मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મેલડી. I hope કે તમે એકદમ મસ્ત અને સ્વસ્થ હશો ને. અમારી એક કાબર કબડી છે, તે બોલ બોલ કરે. આજે રવિવાર છે ને, તો માથું પકવી નાખ્યું છે એણે.
हाय गाइस, मैं हूँ प्राची। हम जाने वाले हैं अहमदाबाद। અમદાવાદ તમારે આવવું હોય તો આવજો. હવે તો જવાના છીએ.
हम भी जाने वाले हैं आज अहमदाबाद। बाय बाय। हम चाय नाश्ता करेंगे, फिर जाएंगे अहमदाबाद। तो अभी हमारे हर्षिल बना रहे हैं चाय। देखो, ये उनके लिए उसने कॉफ़ी बनाई है, मेरे लिए चाय बनाई है। ये बाजू वाले के भजिए हैं सब, और अभी मैंने केले लिए हैं। तो चलो गाइस, फटाफट चाय नाश्ता करके हम तैयार होके, ब्यूटीफुल होके निकल रहे हैं अहमदाबाद के लिए। तो अहमदाबाद में जाने वाले हूँ, मेरे भाई का सलून है वहाँ पे, उसको कुछ ऐड वगैरह करनी है, तो वहाँ पे जाने वाले हैं हम लोग। तो चलो, तब तक के लिए बने रहो। ચા ને બધું તૈયાર થઈ ગયું છે. કેટલા બધા નાસ્તા હર્ષિલ, આટલા બધા તો નાસ્તા લઈને ના બેહાય, તમને કહું. માપનું ખાવાનું રાખો ને તો સારી વાત છે. હવે તાણે બધું બધું લઈને બેઠા છો જો.
અને કઈ ખાતો જ નહીં બકા.
હા,
કઈ ખાતો જ નથી આપણે તો.
મારા હર્ષિલ કઈ ખાતર નહીં, ખાલી એ જોવા માટે જ લે છે બધી વસ્તુ, ખાય ના.
આવે.
રશ્મિકા બેન ચો જા આયા? કપડા તો પહેરવા જ નહીં એમને.
નહીં ગમતા મને એવા ગંદા.
ફોર્મલ કપડામાં એ જેવા મસ્ત નહીં લાગતા મમ્મી, હીરો જેવા.
ગંદા.
અને મારો હું છૂટું હાલ દેજો, મારું ઓફરે નહીં તો. હા, પણ આંબરે કોણ ડોબા માણસને કોણ સમજાવે?
તો ગંદા.
તો પછી ટી શર્ટો મને હમુરદા ગમતા નહીં, એમ થાય કે હું છૂટું હાલ દઉં એવું થાય. ગાઈસ, તો ભાઈ હું નહીં ધોઈને હજુ ફ્રેશ થઈ ગઈ છું, કારણ કે મારે ગોગા મહારાજને સુખડી કરવાની હતી. સુખડી બનાવી રહી છું. તો ચલો ભાઈ, સુખડી થઈ ગઈ છે મારી, તો આપણે ગોગા મહારાજને ચડાવી દઈએ, પછી જવું છે મારે અમદાવાદ. બહુ મોડું થઈ ગયું છે. ચલો ભાઈ, ફાઇનલી રેડી થઈ ગઈ છું, તો આપણે ગોગા મહારાજને સુખડી ચડાવી દઈએ. નહીં માચીસ તો મૂકી દઉં, વાંધો નહીં, કોઈ અગરબત્તી બધું.
લાવો, લાવ, મને હાલો. થોડીક જ. ગાઈસ ભાઈ, અમે તૈયાર થઈ ગયા છે અમદાવાદ જવા માટે. વરસાદ પડ્યો હતો એટલે અમે ફરી બેસી ગયા હતા, પણ હવે વરસાદ એકદમ મસ્ત બંધ થઈ ગયો છે. તો ચલો ભાઈ, ફટાફટ અમે હવે નીકળીએ. ગાઈસ, અમે રેડી થઈ ગયા છે, બી નીકળી ગયા છે બૂટ પહેરવા. ભાઈ, વરસાદ બંધ થયો છે તો ફટાફટ અમે નીકળીએ. ગાઈસ, અમે અહીંયા ઊભા રહ્યા છે પેડ નીચે, કારણ કે વરસાદ બહુ જોરથી પડી રહ્યો છે. મારા હર્ષિલ અહીંયા બેસી ગયા છે. વરસાદ તો બંધ થતો નથી, બહુ જ વરસાદ આવે છે, પલળી ગયા છે અને ઠંડી બી એટલી લાગે છે. હર્ષિલ કોફી માટે અહીંયા ઊભા છે અમે. તો જો વરસાદ બંધ થાય તો નીકળીએ અમે ફટાફટ. ફાઇનલી બી અમે ચા લઈ લીધી છે, ઠંડી બહુ લાગે છે એટલે. તો હવે અમે જઈશું અહીંયાથી બજારમાં, જો રેનકોટ મળે ને તો રેનકોટ લઈને પછી જઈશું ઘરે. અમદાવાદ જવાનું કેન્સલ. ભાઈ, ફાઇનલી અમે અહીંયા ગોજારી આવી ગયા છે રેનકોટ લેવા માટે મારા હર્ષિલ માટે. તો આ રેનકોટ જોયું છે, હવે જોઈએ મારા માટે રેનકોટ જોઈએ. ફાઇનલી અમે બે રેનકોટ લઈ લીધા છે, પિંક અને મસ્ત ગ્રે કલર. અમારા હર્ષિલ ક્યાં ગયા? એ હર્ષિલ, પહેરવું છે પછી આપણે ત્યાં પેલા ભાઈ જીઆ હિરેન પાસે, હિરેનને મળી આવે પછી. અમે રેનકોટ લઈને નીકળી ગયા છે. ગોજારે ઊભા છે. એક અમારા દાદા છે, અમારા જોડે પહેલાં કોમેડી કરતા હતા. પાણીપુરી ખાવા અમારા હર્ષિલને ખાવે છે પાણીપુરી. તો અહીંયા પાણીપુરી ખાવા ઊભા રહ્યા છે ગોજારી. આરો વરસાદ બંધ થતો નહીં, ઠરી ગયા. અમે પાણીપુરી ખાઈને જઈએ ઘેર. અમદાવાદ કેન્સલ. બીજું તો હું તડકો કાઢશે એટલે જઈશું. નહીં હર્ષિત? નહીં હર્ષિત, તડકો કાઢશે એટલે જઈશું. બોલો તો ભાઈ. હે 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 ઉનાળા વાળી.
ઉનાળો આવશે ને તારે જવાનું.
તો ભાઈ, ફાઇનલી અમે બે વાર રેનકોટ પહેરી લીધા હા, અને અમદાવાદ જવાનું તો કેન્સલ કર્યું છે. એ પાણીપુરી દાબેલી ખાઈ લીધી છે અમારા દાદાની. દાદા તો છે નહીં, પણ આ એમનો છોકરો છે તે ખવડાવી દાબેલી ને પાણીપુરીને. હવે જઈએ અમે વડનગર પાછા. હવે તાપ પડશે ને એટલે અમદાવાદ જઈશું, તો સુધી નહીં જઈએ. હવે ગાઈઝ, વરસાદ છે ને બાપુ, અહીંયા તો સુરત દાદા દર્શન આવે તો હું કરશું?
અને અહીંયા પલળીને રેનકોટ વેનકોટ રહ્યો છે અમે તો. મિત્રો, ફાઇનલી હવે અમદાવાદ નહોતું આવવાનું, ના ના કરતા છેલ્લે અમદાવાદ પહોંચી ગયા. મારા હર્ષિલ તો એટલા રસ્તામાંથી રેનકોટ લીધા ને ત્યારે તો પહોંચ્યા. બહુ જ વરસાદ સખત બાપ. ક્યાં ગયા રહ્યા એ રેનકોટ કાઢીને અંદર આવશે. મિત્રો, હું આવી હતી બોટોક્સ કરાવવા, પણ બહુ મોડું થઈ ગયું છે, એટલે હવે મને નહીં લાગતું કે બોટોક્સ કરાવવા એટલે 5 કલાક થાય. હવે કાલે દિવસ જશે અમારો બોટોક્સનો. તો ચલો ભાઈ, હવે મળીશું કાલે. અત્યારે તો જઈશું હમણાં ભાઈના ઘરે અમે. ત્યાં સુધી ફાઇનલી મારા ભાઈના ઘરે હું આવી ગઈ છું. તો આ છે મારો ભાઈ અને આ છે મારા ભાભી. હાય. અને આ છે મારા ભાઈનો છોકરો, સેમ મારો યશ જેવો છે ભાઈ આ તો. તારું નામ તો કે?
હૃદય.
હૃદય. હૃદય, એકદમ યુનિક નામ લાગ્યું. એમનું ઘર. કપડાં ચેન્જ કરી લીધા છે ને અમારા ભાભીજી બનાવી રહ્યા છે હાંડવો. તો જો હાંડવાની તૈયારી થઈ રહી છે. આ નાનું નાનું સરસ છે કઢાઈ જેવું. સ્પેશિયલ હાંડવા માટે લાયા છો? હા. તો ભાઈ, આજે અમે ખાઈશું હાંડવો અમદાવાદમાં. હર્ષિલ, હવે ફોન મૂકો. ચલો, ક્યારના ફોનમાં ને ફોનમાં છો તમે. ભાભીએ હાંડવો રેડી કરી દીધો છે, તો હવે અમે બેસીશું જમવા. આ છે અમારા ભાભીએ જે હાંડવો બનાવ્યો છે. તો ભાઈ, અમારા આંટી આજે મને મળ્યા છે ઘણા વર્ષો પછી, નહીં? આપણે હું રક્ષાબંધનમાં આવી ત્યારે મળ્યા હતા મણિનગરે, ત્યારના હવે મળ્યા છે. તો આજે અમારા કૃણાલભાઈ છે, એમના મમ્મી છે, એટલે કે મારા આંટી છે. એ આંટી
જે ગળે આંટી ગળે.
આંટી, મમ્મી, તમે બધા એક જ છો મારે તો.
હા એ
મારા મમ્મી જ છો તમે બી. કારણ કે ભાઈ, હું એમના છોકરાને ભાઈ માનતી તે મારા મમ્મી જ થાય, હું તમારી દીકરી જ થઈ ને. તો પછી પણ ઘણા ટાઈમે અમે મળ્યા, બહુ ખુશી થઈ તમને જોઈને. પણ થોડું દુઃખ થયું કે શરીર બહુ ખરાબ થઈ ગયું તમારું, સાચું બસ બહુ દુઃખ થયું મને. ત્યારે હું રક્ષાબંધનમાં આવેલી ને ત્યારે તમારું શરીર બહુ મસ્ત હતું, એટલે કહું છું. અત્યારે કેમ લેવાઈ ગયું?
હા, ઈ આ જો શું કે સાંભળો.
ગાઈઝ, અમે વાતો કરતા કરતા વાગી ગયા છે 2, અને તો બી હજુ કોઈ સુવાનું નામ લેતું નહીં. જો 2-2 વાગ્યા ને તો અહીંયા બધા જાગે છે અને અમે બી જોડે જાગીએ છીએ. તો અમે ગુડ નાઇટ કહીશું આપણે આ લોકોને. આપણે તો જાગીશું, પણ આ લોકોને તો કેવું પડે ને ગુડ નાઇટ, મારા ફ્રેન્ડ લોકોને.
હા, હા, કહી દે ગુડ નાઇટ.
તો ચલો ગાઈઝ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મા મેલડી. ચલો, કાલે સવારે એક નવી સવાર સાથે મળીએ, નહીં આંટી?